બે હજાર ત્રેવીસનો અંત અને બે હજાર ચોવીસની શરૂઆત કમોસમી વરસાદ સાથે થવાની છે, કારણ કે અરબ સાગરમાં ફરીથી મોટી હલચલ થવાની છે. અરબ સાગરમાં તોફાન મચશે, જેની મોટી અસર ગુજરાતના વાતાવરણ પર જોવા મળશે.
હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું કે ત્રણ દિવસ અરબ સાગરમાં એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બનશે, જેનાથી ગુજરાતમાં ફરી એકવાર કમોસમી વરસાદ આવશે. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું કે ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ ડિસેમ્બરે અરબ સાગરમાં સિસ્ટમ બની રહી છે, જેથી આ સિસ્ટમ આગામી છ, સાત, આઠ જાન્યુઆરી સુધી મહારાષ્ટ્ર, મુંબઈ સુધી પહોંચતા વરસાદની શક્યતા છે. સિસ્ટમના ભેજના કારણે દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં હળવા વરસાદની શક્યતા છે. તો ઓગણત્રીસથી ત્રીસ ડિસેમ્બરમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં આવતા બંગાળના ઉપસાગરમાં હલચલ થવાની શક્યતાઓ છે. આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ગુજરાત તેમજ અન્ય રાજ્યોમાં વરસાદ લાવશે. આ સિસ્ટમના કારણે બંગાળના ઉપસાગરનો ભેજ પૂર્વીય રાજસ્થાન સુધી આવવાની શક્યતા છે, જેના કારણે પૂર્વ ગુજરાતમાં કમોસમી વરસાદની શક્યતા છે. જાન્યુઆરી એકથી પાંચ દરમિયાન મહીસાગર, પંચમહાલ અને અરવલ્લીમાં માવઠાની શક્યતા છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં પણ હવામાન પલટાઈ શકે છે, તો કચ્છ સહિત બનાસકાંઠા અને સાબરકાંઠામાં પણ વાતાવરણ પલટાઈ શકે છે. પાંચ જાન્યુઆરી સુધીમાં દેશના સિત્તેર ટકા ભાગમાં પલટો આવવાની શક્યતા છે. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.